છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આપણી ખેતીની સફર યુટ્યુબ ચેનલ બધાનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, તમારા જે છેલ્લા બે વિડીયોમાં સપોર્ટ એવો, છેલ્લા 2 દિવસથી સપોર્ટ નથી, તો બને એટલો વિડીયોને શેર કરો, કેમ કે આપણે ખેતીની સારી માહિતી દેવા માટે નવી ચેનલ શરૂ કરી છે, ખેતીની સફર. રેડી? માવઠું થયું છે એ તો વાત જુદી છે. રેડી? માવઠું થયું છે એ આપણા હાથમાં તો નથી, થઈ ગયું એ થઈ ગયું, પણ ઘણા નુકસાન પણ થયું છે, એ પણ આપણને પણ દુઃખ છે ઘણું એનું. પણ સાથે આપણે ખેતીમાં ખર્ચ ઘટે, કાંઈક નવી એવી પદ્ધતિ કરી કે આપણે ખેતીમાં ખર્ચ ઘટે, ઓછો મોલ કોઈ પણ બનાવ્યો, તો એ રીતે આપણે આજે અત્યારે કોઈને શાકભાજીમાં ભીંડાનું વાવેતર કરવું, તમે ટાઇટલ જોશે, ભીંડાનું શિયાળુમાં બેસ્ટ વેરાયટી કઈ. રેડી? વીડિયો જોશો એટલે તમને ખબર પડી જાય. આપણો એગ્રો છે જય કિસાન એગ્રો, તળાજા આવેલો છે. આપણે વીડિયો બનાવી છે, કેમ કે આપણે ઓલરેડી બે ચેનલ છે, એક જય કિસાન એન્ડ 99, એમાં શાકભાજીના રેગ્યુલર વીડિયો આવે છે, ત્યાં પણ તમે માહિતી લઈ શકો છો. એ પણ તમને કઈ રીતનું એમાં ફોટો છે એ પણ તમને હું બતાવી દઈશ, વીડિયો એડિટ હાલતો છે ત્યારે આપણો. પછી એક જય કિસાન ઓફિશિયલ છે, ત્યાં આપણે મગફળી કપાસના વીડિયો દઈએ છીએ, એનો લોગો ખેડૂતવાળો છે, એનો પણ તમને સમજાઈ ગયું છે. આપણે ઓલરેડી આ જે તમે જોશો આપણી ત્રીજી ચેનલ છે, આમાં આપણે શોર્ટ વિડીયોના માધ્યમથી આ બધી માહિતી દઈએ છીએ. તો વિડીયોમાં આપણે શાળામાં હાલતી ત્યારે ભીંડો તમે વાવેતર કરતા હોય, કરી દીધો હોય 10 અઠવાડિયા 10 દિવસની અંદર, તો આપણે છોડવો જાય નહીં એની માટે એક સ્ટીમલીનો ઉપયોગ કરો, પાયામાં ખાતર તરીકે ગણી શકો છો. આ એક જાતની દવા છે જે મૂળિયામાં 40 દિવસ સુધી પાવર રહેશે આનો. રેડી? પાયામાં અથવા તમે સોંપી અઠવાડિયું ઉગી જાય પછી પણ આનો ઉપયોગ કરશો એટલે છોડ જવાનો પ્રશ્ન ઓછો રહેશે. તમે જ્યારે શિયાળામાં અને ઉનાળામાં બનો ત્યારે છોડ જવાનો ઘણી વખત પ્રશ્ન રહેશે, તો આ વાપરશો એટલે પ્રશ્ન ઓછો રહેશે. પછી આગળ હવે આપણે વાત કરીએ, આ થઈ ગયું એ. હવે અત્યારે શાળું હાલે છે, તો શાળામાં ચાર વેરાયટી ભીંડાની આપણે તમને સજેશન કરશું. એડવન્ટાનો 30 નંબર, રેડી? આ હાલે છે રેગ્યુલર ખેડૂતની ઓલા પ્રમાણે. પછી વાત કરીએ તો આપણે સિજન્ટાનો 517 કરીને વેરાયટી એવી, આ પણ વેરાયટી સારી છે. રેડી? બે વેરાયટી થઈ ગઈ. હવે એક રાશિનું સજના કરીને આવ્યું છે, આ મેં ખુદ મારી વાડીએ લગાડ્યો છે. રેડી? કેમ કે મને કંપનીવાળો કીધું કે આ તમે લગાડો, એટલે આપણી વાડીએ મેં આ લગાડ્યો છે. રેડી? તમારે વાવવાનો વાવવો તમારી ઈચ્છા. હું મારી વાડીએથી તમને કેવી સિંગ થાય બધું લાઈવ 2 મહિના પછી બતાવી. આપણે ભીંડો ઉગી ગયો છે. રેડી? આપણી વાડીએ આપણે આ વાવ્યો છે. રેડી? આવડો રાશિ કંપનીનો. પછી આ યુનિસમનો આવે છે 55 અંકિતા કરીને. રેડી? આ પણ વાવી શકો છો. પછી ભીંડો અત્યારે કોઈને શરૂ હોય, રેડી, એમાં ઉત્પાદન સારું આવે, મતલબમાં ગાંહડી વધારે નીકળે, શીંગ હાની ક્વોલિટી સારી કરવી, એની માટે ખોરાક જો એક છે આ ગ્રીન વિટા. રેડી? આનો પણ પાણી સાથે અથવા બીજા ખાતર સાથે આપી શકો છો. રેડી? પછી એક આ ડ્રીપ કે પ્લસ, આની અંદર potash, calcium, boron, zinc, iron પોષક તત્વો આવશે. આ બંને વસ્તુ મહિનામાં બે વખત દેવાનું છે, 15 દિવસના ગાળે બે દેવાનું છે, અલગ અલગ વખત પાણીમાં સાથે પાઈ દો. આ વીઘે કિલો અને આ 1 લીટર 1.5 વીઘા જમીનમાં થાય છે. રેડી? તો બંને રીતે માહિતી આપી ગઈ. કોઈ પણ પ્રશ્ન તો એની ટાઈમ ફોન કરી શકો છો. કાલે ફરીથી નવી માહિતી આપશું, નવા વીડિયો સાથે મળશું.